અંકલેશ્વરના રાજપીપળા ચોકડી પાસે અકસ્માતની ઘટના બની હતી. જો કે એપ્રોચ રોડ પર ઘટના બની હોવાથી ટ્રાફિક રાબેતા મુજબ રહ્યો હતો. અંકલેશ્વરની વર્ષા હોટલ પાસે યુટર્ન લેતી ટ્રક ખાડાને લઈને પલટી મારી જવા પામી હતી. યુટર્નના એપ્રોચ રોડ પર બનેલી આ ઘટના હતી. ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. નેશનલ હાઈવે નંબર 48 પર રાજપીપળા ચોકડી પર નજીક આવેલી વર્ષા હોટલ પાસે આવેલા હાઈવેના યુટર્ન પાસે આજ રોજ વધુ એક અકસ્માત થયો હતો. કોલસા ભરેલી ટ્રક યુટર્ન લઈ રહી હતી, તે દરમિયાન એપ્રોચ રોડ પર પડેલા ખાડાને લઈ ટ્રક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી જવા પામી હતી અને રોડ સાઈડ પર પટકાઈ હતી. સદનસીબે ટ્રક ચાલકને નાની મોટી ઈજા સાથે આબાદ બચાવ થયો હતો. ઘટના પગલે ટ્રાફિક પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને ક્રેનની મદદથી ટ્રકને ઊભી કરવાની કવાયત શરૂ કરી હતી. તો મુખ્ય માર્ગને અડીને આવેલી એપ્રોચ રોડને લઈ ટ્રાફિકના અવરોધતા પોલીસને રાહત અનુભવી હતી.